સૌપ્રથમ વાત કરીએ તો કચ્છના ભુજ તાલુકાના કંઢેરાઈ ગામમાં બોરવેલમાં યુવતી ખાબકી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં અઢાર વર્ષની યુવતી પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી હોવાનું સામે આવ્યું છે. ભુજ ફાયર વિભાગ દ્વારા દીકરીને બહાર કાઢવા માટે રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. તો રેસ્ક્યુની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે. પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં ખાબકી ગઈ છે અઢાર વર્ષની યુવતી, જેને બહાર કાઢવા માટે એકસો આઠની ટીમ અને પોલીસ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે. સ્થાનિક લોકો પણ આમાં મદદ કરી રહ્યા છે. ત્યારે અઢાર વર્ષની દીકરી બોરવેલમાં ખાબકતા ભયનો માહોલ છે. સંવાદદાતા દાઉદ જોડાયા છે. જી દાઉદ, હાલ શું જાણકારી ને શું કામગીરી ચાલી રહી છે?
એના છેલ્લા સાત થી આઠ કલાકથી ઇન્દિરા મીણા નામની જે અઢાર વર્ષીય યુવતી છે તે ભુજથી ચાલીસ કિલોમીટર દૂર આવેલ કંઢેરાઈ ગામ પાસે બોરવેલમાં ફસાઈ ગઈ છે. આ યુવતી અકસ્માતે અંદર પડી ગઈ હોવાની હાલ પ્રાથમિક વિગત મળી રહી છે, જેને બહાર કાઢવા માટે તેમને અંદર ઓક્સિજન મૂકવામાં આવ્યું છે, કેમેરા મૂકવામાં આવ્યા છે. તદુપરાંત જિલ્લા એસપી અને કલેક્ટર સહિતની તમામ ટીમો છે, ત્યારે એક રેસ્ક્યુ માટે ગાંધીનગરની ટીમ પણ આ યુવતી માટે ત્યાંથી રવાના કરી દેવામાં આવી છે. ત્યારે ભચાઉ સહિત ભુજની જે ફાયર બ્રિગેડની ટીમો છે તે હાલ આ યુવતીને બહાર કાઢવા માટે સામે લાગી છે. યુવતી કયા કારણોસર અંદર પડી તે કારણ હજી જાણવા મળ્યું નથી. જી ના.
જી દાઉદ, આભાર.